અલગ અલગ પાંચ એજન્સીઓનો જે મેં પોલ ઓફ પોલ કાઢ્યો છે એ પ્રકારે એક બાર ફિર મોદી સરકાર સ્પષ્ટ છે અને પોલ ઓફ પોલની અંદર પાંચ અલગ અલગ જે એજન્સીઓ છે એ પ્રમાણે એનડીએ ગઠબંધને ત્રણસો અડસઠ બેઠક, પોલ ઓફ પોલમાં ઇન્ડિયા ગઠબંધનને એકસો છત્રીસ બેઠકનું અનુમાન છે, પોલ ઓફ પોલમાં અન્યને ત્રણ બેઠકનું અનુમાન છે. એટલે કે એનડીએ ત્રણસો અડસઠ, ઇન્ડિયા ગઠબંધન એકસો છત્રીસ અને પોલ ઓફ પોલમાં ઓગણચાલીસ બેઠક. આપને એ પણ જણાવી દઉં કે એબીપી સહિત અનેક જે ચેનલ્સ છે ને એમની એજન્સીઓ છે એમના સ્ટેટ ટુ સ્ટેટ આંકડા આવે છે, ચોક્કસથી આપીશું. પણ પોલ ઓફ પોલમાં પાંચ અલગ અલગ જે એજન્સીઓ છે એની વાત કરી લઈએ તો રિપબ્લિક મેટ્રિક્સ એને આખો સમગ્ર તમામ બેઠકોનું પરિણામ આપી દીધું છે. એ પ્રમાણે રિપબ્લિક મેટ્રિક્સ મુજબ એનડીએને ત્રણસો એકસઠ, ઇન્ડિયા ગઠબંધનને એકસો છવ્વીસ, અન્યના ફાળે છપ્પન બેઠક છે. રિપબ્લિક પી માર્ક્સ, રિપબ્લિક છે બે એજન્સી સાથે, રિપબ્લિકે બે એજન્સી પાસે પોલ કરાવ્યો છે. એ પ્રમાણે રિપબ્લિક પીમાર્કના પોલની અંદર એનડીએને ત્રણસો ઓગણસાઠ, ઇન્ડિયા ગઠબંધનને એકસો ચોપન, અન્યના ફાળે ત્રીસ બેઠક છે. હવે વાત કરી લઈએ ઇન્ડિયા ન્યૂઝના. ઇન્ડિયા ન્યૂઝ પોલ સ્ટ્રેટના પોલની અંદર એનડીએ ગઠબંધને ત્રણસો એકોતેર, ઇન્ડિયા ગઠબંધનને એકસો પચીસ, અન્યના ફાળે સુડતાલીસ બેઠક છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સના સર્વેની અંદર પોલની અંદર ઇન્ડિયા ગઠબંધનને ત્રણસો એકોતેર, માફ કરજો, એનડીએ ગઠબંધનને ત્રણસો એકોતેર, ઇન્ડિયા ગઠબંધનને એકસો પચીસ, અન્યના ફાળે સુડતાલીસ બેઠક છે. એ જ રીતે સામ જનમત કી બાત મુજબ એનડીએને ત્રણસો સિત્તોતેર, ઇન્ડિયાને એકસો એકાવન અને અન્યના ફાળે પંદર બેઠક છે. કુલ મળીને પાંચ એજન્સીઓ સ્પષ્ટ કહી રહી છે કે એનડીએ લગભગ લગભગ ગણીએ તો સરેરાશ ત્રણસો સાહીઠથી ત્રણસો પંચોતેર સિત્તોતેરની વચ્ચે બેઠક લાવી શકે છે. ઇન્ડિયા ગઠબંધન સત્તાથી ઘણી દૂર. પણ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ એજન્સીના જે આંકડા છે એ પ્રમાણે એબીપી અસ્મિતાએ જે સર્વે કરાયું છે સી વોટરને લઈ, ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલી શકે છે. છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠક બીજેપીના ફાળે તો કોંગ્રેસના ફાળે એક બેઠક આવી શકે છે સી વોટર સાથેના જે સર્વે છે એ પ્રમાણે. એ જ પ્રકારે ટીવી ટુડે એટલે કે આજતકના પોલ મુજબ, ટીવી ટુડે એટલે કે આજતકના પોલ મુજબ પણ કોંગ્રેસનું ખાતું ખુલી શકે છે, કોંગ્રેસને એક બેઠક મળી શકે છે. ન્યૂઝ એટીને જે એજન્સી પાસે કરાયું છે સર્વે એ પ્રમાણે ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલવું શક્ય નથી. એ જ પ્રમાણે ચાણક્યના પોલ મુજબ ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલવું શક્ય નથી.